જો આખા ગુજરાતમાં ડિજિટલ ક્રોપ સર્વે થયો છે તો સરકાર પાસે સંપૂર્ણ ડેટા એક એક સર્વે નંબરનો છે. હવે જે કરવાનું છે એ એ જ મોબાઈલ એપ્લિકેશન ઉપર એનો નુકસાનીનો સર્વે કરવાનો છે. મોબાઈલ એપ્લિકેશન પર નુકસાનીનો સર્વે કરતાં વાર કેટલી લાગે? તો સરકાર શા માટે દિવસો પસાર કરી રહી છે અને ખેડૂતોને રીબાવી રહી છે? આજે જે નુકસાન ઊભું છે એ કેટલા દિવસ એમને એમ નરી આંખે દેખાય અથવા તો તમારા મોબાઈલ એપમાં ફોટા લઈ શકાય એવી સ્થિતિમાં રહેશે? ગુજરાત સરકાર પાસે મારી સાફ માગણી છે કે તાત્કાલિક ક્રોપ સર્વેનું કામ પૂરું કરી દેવામાં આવે અને વધુમાં વધુ પંદર દિવસમાં ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવી દેવામાં આવે. આ તેત્રીસ ટકાનો જે માપદંડ રાખ્યો છે એ પણ વાહિયાત છે. તમે તમારું જે જૂનું પુરાણું વાજુ વગાડ્યા કરો છો એ આ મોંઘવારીના સમયમાં હવે ખેડૂતોને નથી પોસાતું.